મિત્રો, તમે બે શબ્દ કમેન્ટ કરતા નથી કે વિડીયોને લાઇક નથી કરતા કે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા. વિડીયો લાઇક અને કોમેન્ટ કરવાનું કારણ શું હોય છે કે આ લોકજાગૃતિના કહાની ઘટનાઓ જે હોય છે એ વધુને વધુ લોકો સુધી પહોંચે. તમે લાઇક અને કમેન્ટમાં છેવટે પોતાના ઈશ્વરનું નામ લખો કે જય માતાજી લખો તો પણ, જેથી વધુને વધુ લોકો સુધી પહોંચે ને વધુ વધુ લોકો સુધી લોકજાગૃતિ ફેલાય ને લોકો ગુનાનો ભોગ બનતા અટકે. એટલે પ્લીઝ લાઇક કરો અને કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ. 15 વર્ષની સગીરા પર પાંચ પાંચ યુવકોએ છ છ મહિના સુધી ગોંધી રાખીને સામૂહિક કર્યું. રાક્ષસ અને ભૂત પિશાચ એ કંઈ કોઈએ જોયા હોય એવું બન્યું તો નથી, પરંતુ રાક્ષસો આપણી આસપાસ જ ફરતા હોય છે. તે કોઈ પણ સ્વરૂપમાં હોય, એટલે કે કોઈ પડોશીના સ્વરૂપમાં, કોઈ કદાચ મિત્રોના સ્વરૂપમાં, સગા સંબંધીના સ્વરૂપમાં કે પછી સામાન્ય કોઈ પણ નાગરિકના સ્વરૂપમાં. કારણ કે સમય એવો છે કે માણસે હર હંમેશ સાચવીને ચેતીને ચાલવું જોઈએ, નહીંતર આ રાક્ષસો ક્યારે કોઈને કોઈનો ભોગ બનાવી દે તે કંઈ નક્કી નથી હોતું. કારણ કે તે લોકો તો માણસના સ્વરૂપમાં જ આપણી આસપાસ વિચરી રહ્યા છે, ફરી રહ્યા છે અને મોકોની જ રાહ જોઈ રહ્યા હોય છે કે મોકો મળતા જ પોતે તરાપ મારે અને શિકારને ઝડપી લે. એવી જ આ એક અત્યંત જ કરુણ અને દુઃખદ અને એકદમ હલબલાવી નાખે એવી સત્ય ઘટના મુંબઈમાં બનવા પામી છે. એક 15 વર્ષની સગીરા કે જે એક સમયે પોતાના સમયે બપોરે ઘરમાં બેઠી હતી, ત્યારે કંઈક બાબતે વાતચીતમાં માતાએ તેને ઠપકો આપ્યો અને ઠપકો આપ્યો એટલે તે નારાજ થઈ ગઈ. નારાજ થઈ ગઈ એટલે તેણે કહ્યું કે હું તો નાનીને ત્યાં જાઉં છું. એટલે તેની નાની એ અમુક સ્ટેશનો દૂર, અમુક અંતરો દૂર રહેતી હોય છે, જ્યાં તેને બસ સ્ટેન્ડ મારફતે અથવા તો ટ્રેન મારફત જવાનું હોય. એટલે તે એકદમ જ વિચલિત થઈ ગઈ મમ્મીએ ઠપકો આપ્યો એટલે, અને નારાજ થઈને રિસાઈને તે સ્ટેશને જઈને બેસી ગઈ. સ્ટેશને જઈને બેઠી ત્યારે તેના જ વિસ્તારનો એક યુવક નજીક આવ્યો. અરે, તું અહીંયા બેઠી છે, શું છે, ક્યાં જઈ રહી છે? તો તે સગીરાએ કહ્યું કે હું તો મારી નાનીને ત્યાં જઉં છું આ સ્ટેશન ઉપર. તો કે અરે, હું પણ એ બાજુ જ જઈ રહ્યો છું. એમ કહીને યુવકે તેને કહ્યું ચલો. અને હવે આ વિસ્તારનો જ યુવક હતો અને સગીર ઉંમર ક્યારે કહેવાય કે જેમાં બાળકો ભલે શારીરિક રીતે તેમનો વિકાસ દેખાતો હોય, ઊંચાઈ વધી હોય, વજન વધ્યું હોય, દેખાવ એકદમ પુખ્ત જેવો દેખાતો હોય, પરંતુ માનસિક રીતે તે મુગ્ધ જ હોય છે. હજી હમણાં તો બાળપણની કેડી ડેલી વટાવીને તેઓ કિશોરાવસ્થામાં પ્રવેશ્યા હોય, જુવાનીને તો એમેય હજી વાર હોય છે. પરંતુ છતાંય લોકો તે સમજતા નથી અને બાળકો સાથે ગમે ત્યારે ગુસ્સાથી કામ લેતા હોય છે. બાળકો સાથે હંમેશા શાંતિથી, પ્રેમથી, એમની અંદર આંતરિક કેટલો બધા ફેરફારો થતા હોય એ સમજીને તેમની સાથે વ્યવહાર કરવો જોઈએ, જેથી કરીને કોઈ અઘટિત ન બને. હવે આમાં તે યુવક ઉપર તે વિશ્વાસ કરી બેઠી બાળબુદ્ધિથી અને તેની સાથે ચાલી નીકળી. યુવક તેની સાથે જતાં જતાં પછી તેને ભોળવીને વાતોમાં, પરિચિત વિસ્તારના એકબીજાને પરિચિત હોય એટલે સામાન્ય રીતે બાળકો અને જે સગીર હોય છે કે સગીરાઓ હોય તે ભરોસો કરી લેતા હોય છે કોઈની પણ ઉપર. તેના મનમાં કપટ નથી હોતું. જ્યારે પેલા યુવકોની આંખોમાં તો વાસનાના સાપોલિયા રમી રહ્યા હતા અને કંઈક બીજી જ ગણતરી હતી. એમ કરીને તે ભોળવીને તેને ત્યાં જે સ્ટેશન ઉપર ઉતરવાનું હતું ત્યાં પહોંચ્યા તો ખરા, પણ ત્યાં પહોંચીને તેણે એક બહાનું કરી અને પોતાના મિત્રને ત્યાં તેને ત્યાં લઈ ગયો અને ત્યાં જઈ અને પછી તેણે બીજા મિત્રોને પણ બોલાવી લીધા અને પછી આગળ તે લોકો તેને ચૂપચાપ રીતે ભોળવીને વાતોમાં અને પછી ફાઇનલી જ્યારે તેને ખબર પડી કે તે આ લોકો એને છોડી નથી રહ્યા, ત્યારે તેને ધમકાવી અને પોતાની સાથે એક ગાડી ભાડે કરી અને દૂર સુદૂર ગામડામાં લઈ ગયા અને ત્યાં એક અન્ય મિત્રના ઘરમાં તેને એક પ્રકારે સમજો કે કેદ જ કરી રાખી. અને પછી તે લોકોએ પોત પ્રકાશ્યું અને એક પછી એક દરેક જણે વારાફરતી ખોટું કામ કર્યું અને પોતાના મોઢા કાળા કર્યા. આ બાજુ તે સગીરા માસૂમ બાળા એકદમ ડઘાઈ ગઈ, એકદમ પોક મૂકીને રડવા લાગી અને તેને પોતાને ભારોભાર અફસોસ થવા લાગ્યો કે માતાથી રિસાઈ અને મેં ઘર છોડીને બહાર જ નીકળી કેમ? કારણ કે જ્યારે માણસ રિસામણે હોય, નારાજ હોય કોઈથી, ત્યારે તેને કોઈ ફોસલાવે કે કોઈ પણ રીતે પોતાના વિશ્વાસમાં લઈ લે દયા બતાવીને, અને ત્યારે તે માણસ ભૂલમાં નબળી ક્ષણે તેનો ભોગ બની શકે છે તેવી પૂરેપૂરી શક્યતા હોય છે. તેનું ભાન આ માસૂમ સગીરાને આખરે થયું તો ખરું કે મારે મમ્મીથી નારાજ થઈને ઘરેથી બહાર નીકળવાની જરૂર જ નથી. તે હાથ જોડીને કરગરવા લાગી કે મને ઘરે મૂકી જાઓ, છોડી દો. પણ આ બાજુ આ યુવાનો કોઈ પણ રીતે તેને છોડવા તૈયાર જ નહોતા અને તે લોકોએ મન ભરીને રોજે રોજ આખો દિવસ વારાફરતી ચાર ચાર, પાંચ પાંચ અને કદાચ છ જણ પણ હોય એવી રીતે તેની સાથે ખોટું કામ કરવા લાગ્યા અને તેને એક રીતે ચૂંથતા રહ્યા.
આમને આમ દિવસો નહીં, છેવટે મહિનાઓ વીતી ગયા, 5-6 મહિના વીતી ગયા અને આ બાજુ છોકરીનો કોઈ પત્તો નહોતો. મા બાપે ફરિયાદ તો કરી હશે, પરંતુ આ લોકો દૂર સુદૂર ગામડામાં અને એવી રીતે છુપાયેલા હતા કે કોઈ પણ રીતે તે લોકોના સગડ ક્યાંય બહાર તો આવ્યા જ નહીં. આમ એક દિવસ તે લોકોએ હવે તેમને પૂરેપૂરી શંકા હતી કે જો આને છોડીશું જીવતી તો તે કંઈક પોતાની બાતમી તો આપી જ દેશે, કારણ કે આ તો પરિચિત જ એક યુવક હતો ને એણે બીજા બીજા મિત્રોને ભેગા કર્યા હતા 4થી 5 અને આવું કામ કરતા હતા. એટલે હવે તે છોડવાના તો મૂડમાં નહોતા, પરંતુ તેઓ કોશિશ કરી તેને ઠેકાણે પાડવાની, તે સગીરાને, પરંતુ કોઈ પણ રીતે કરી ના શક્યા. આમ કરતાં કરતાં એક દિવસ તેને ફૂલ પ્રૂફ પ્લાન બનાવવાનું નક્કી કરી અને તેને પોતાની સાથે, હવે તો તે આ સગીરા એટલી એ લોકોના તાબામાં થઈ ગઈ હતી ને ગભરાઈ ચૂકી હતી, તે તેને જાહેરમાં પણ લઈ જાય તો પણ તે કંઈ બોલી શકે એવી પરિસ્થિતિમાં હતી જ નહીં. આમ કરીને તે લોકો તેને એક દિવસ કોઈ પણ રીતે ઠેકાણે પાડવાનું ફિરાકમાં ફરતા ફરતા પાછા તે પોતાના સ્ટેશન ઉપર આવી જાય છે, કારણ કે ક્યાંય એમને કોઈ ગોઠવણ ન થઈ તો એમણે વિચાર્યું કે પોતાની જગ્યામાં જ જઈને, જ્યાં રહેતા હોય છે તે લોકો, તે શહેરમાં જ જઈ અને તેને કોઈ પણ રીતે ઠેકાણે પાડી દઈએ. આમ તે ગાડીમાં કે કોઈ પણ રીતે ત્યાં ઉતરે છે અને પોતે ત્યાં સ્ટેશન ઉપર સવારમાં 4 વાગ્યાનો સમય હોય છે અને ત્યારે પ્લેટફોર્મ પર બેઠા હોય છે, ત્યારે અચાનક જ એક રેલવે પોલીસની નજર પડે છે. તેમને આ બંનેની ઉંમરમાં ઘણો તફાવત લાગ્યો, એટલે તે સગીરાને અને પેલા યુવકને પૂછવા લાગ્યા. હવે યુવક અચાનક ગભરાઈ ગયો, અચાનક જ કોઈ એને આવી રીતે પૂછી લીધું અને તે ત્યારે તેને રેલવે પોલીસને શંકા ગઈ, એટલે તે લોકોને અંદર જ ત્યાં રૂમમાં લઈ જાય છે સરકારી ઓફિસમાં રેલવે પોલીસની, અને ત્યાં જઈને વિગતે પૂછપરછ કરે છે. ત્યાં તે ગેગે પેપે તત પ પ પ પ પ પ થઈ જાય છે અને તે સગીરાને જ્યારે પૂછે છે ત્યારે સગીરા બોલવાના હોશમાં તો જાણે હતી જ નહીં, સુનમૂન જેવી, પણ છતાંય જ્યારે તેને વિશ્વાસમાં લઈને પૂછે છે ત્યારે તે પોક મૂકીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે અને પોતાની જ્યારે આપવીતી જણાવે છે ત્યારે તે રેલવે પોલીસના પણ આંખમાંથી આંસુ નીકળી જાય છે અને ત્યાં ઊભેલો સ્ટાફ પણ એકદમ છક થઈ જાય છે, ચોંકી જાય છે. તેમને પોતાના કાન ઉપર વિશ્વાસ નથી થતો, જાણે કાનમાંથી લોહી નીકળી પડે તેવી વાત એમણે સાંભળી અને તે લોકો એકદમ આવું બધું જોઈ સાંભળીને હતાશ થઈ ગયા અને તેમણે તરત જ તે પેલાને કસ્ટડીમાં લીધો, હરામખોરને, અને તાબડતોબ એક્શન લઈને બાકીના પણ નરાધમોને પકડવાના ચક્રો ગતિમાન કરી દીધા અને તમામને જેલના સળિયા પાછળ હવાલે કરી દીધા. આ બાજુ આ દીકરીના માતા પિતાને સંભાળ મોકલવામાં આવે છે અને તેઓ પણ દોડીને આવે છે અને પોતાની દીકરીને હેમખેમ, પરંતુ તેની સાથે બનેલું સાંભળીને તે લોકો અતિશય દુઃખી થઈને જાણે આંખોમાંથી અશ્રુઓની નદી વહેવા લાગી મા બાપની, અને પોતાની દીકરીને ભેટી પડે છે. પરંતુ તે જીવતી પાછી મળી તેનો ઈશ્વરનો આભાર માન્યો, પણ તેની સાથે ખોટું થયું અને તે પોતાની દીકરી ઉપર તે દિવસે કોઈ પણ કારણસર નારાજ થયા હતા, ગુસ્સે થયા હતા અને બોલ્યા હતા, એનો ભારોભાર પસ્તાવો કરવા લાગ્યા અને હાથ જોડીને માફી માગવા લાગ્યા. મિત્રો, ક્યારેય પોતાના સગીર હોય કે નાના હોય કે મોટા હોય, કોઈ પણ બાળકોને તડકાવવા ના જોઈએ, પ્રેમથી કામ લેવું જોઈએ. તમારું શું માનવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો લાઇક કરશો તો વધુ લોકો સુધી આ માહિતી.